અરે
લલિતભાઈ, આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા તમારી પાસે? બે લાખ રૂપિયા જેટલા રકમ ખાલી એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તમે આપી દીધા. હમ
અને હું તો એ હોટલમાં નાવા ગયો, નાઈને નીકળો અને આમ આદમી પાર્ટી વાળા રેકોર્ડિંગ કર્યું છે.
હા, પણ આ પૈસા તમે નથી આપ્યા એ ચોક્કસ છે?
હા, ચોક્કસ છે.
Lalit Vasoya આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા તમારી પાસે? બે લાખ રૂપિયા જેટલા રકમ ખાલી એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તમે આપી દીધા.
અરે ભાઈ કિશનભાઈ, દીક્ષિતભાઈ, તમે બે મને ઓળખો છો કે મારી સ્થિતિ શું છે.
હમ હમ
અને હું તો એ હોટલમાં નાવા ગયો, નાઈને નીકળો અને આમ આદમી પાર્ટી વાળા રેકોર્ડિંગ કર્યું છે.
હા હમ તો આપ
મારે એ પ્રશ્ન હે
આ પૈસા તમે આપ્યા એવો આરોપ ત્યાં મનોજ સોરઠિયા લગાવે છે,
ના ના, ખોટી વાત છે બિલકુલ. આક્ષેપ તો ગમે તેની ઉપર ગમે તે કરે.
તો તમે આ મામલે રજૂઆત કે કંઈ કરશો, ફરિયાદ કે કે ભાઈ આ મને?
હું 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 કરી શકું. પેલા હું વિડીયો ને બધું જોઈ લઉં. હું Visavadar મારે ત્રણ મિટિંગ છે ગામડાની અંદર, એ મિટિંગ પતાવીને હું જવાનો છું અને શું પરિસ્થિતિ છે એ જોઈ અને પછી હું પોલીસ ફરિયાદ કરીશ.
હમ
કારણ કે મારા માટે અત્યારે ચૂંટણીના છેલ્લા સમયમાં મિટિંગો અગત્યની છે, એટલે ગામડાની અંદર અમે પ્રચાર કરી રહ્યા છીએ.
તમને શું લાગે છે લલિતભાઈ, આ પાછળનું કારણ આખું?
કારણ તો હવે કેમ
હલો.
કારણ તો ભાઈ કેમ ખબર પડે શું કારણ છે, પણ હું જોઈ લઉં બધા વિડીયો, પછી સો ટકા મીડિયાની સામે આવીશ અને તમને સામેથી જે કઈ પરિસ્થિતિ છે એની બાઇટ આપીશ.
હમ પણ આ પૈસા તમે નથી આપ્યા એ ચોક્કસ છે?
હા, ચોક્કસ છે.
હા, બિલકુલ. લલિતભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે.